નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સરકારી યોજના વિશેની માહિતીમાં આગળ વાત કરીએ તો સંત સુરદાસ યોજના વિશેની સંપૂર્ણપણેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું, તો જોડાઈ રહો ચેનલ સાથે. વાત કરીએ કે સંત સુરદાસ યોજના હેઠળ 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય, 60%થી વધુ વિકલાંગતા ધરાવતા હોય તેવા વ્યક્તિઓને સરકાર દ્વારા દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, સંત સુરદાસ યોજના હેઠળ 60%થી વધુ વિકલાંગતા ધરાવતા હોય તેવા વ્યક્તિઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાની શરૂઆત ક્યારથી થઈ, આ યોજના કેવા વ્યક્તિઓને આપવામાં આવે છે અને તેના માટે ક્યાં અરજી કરવી, તો સંપૂર્ણ A to Z 1થી 0 સુધીની તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, સર્વપ્રથમ શરૂઆત કરીએ કે આ યોજનાની શરૂઆત ક્યારથી થઈ, તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગરના ઠરાવ ક્રમાંક મુજબ આ જે વિડીયોમાં તમને દેખાડવામાં આવે છે તેમાં ઠરાવ આપેલો છે, તો તારીખ પણ રજૂ કરવામાં આવી છે. તેમાં 22/9/2000 દરમિયાન આ ઠરાવ એટલે કે દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓને આર્થિક સહાય આપવા માટેના હેતુથી સુરદાસ યોજના અમલમાં મૂકવામાં આવી હતી. આ યોજનાની શરૂઆત ક્યારથી થઈ, તો તીવ્ર દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓને સર્વાંગી વિકાસ થાય તેમજ તેઓને નાણાકીય સહાય પૂરી પાડી તેમનું સામાજિક પુનઃસ્થાપના થાય તે હેતુથી સંત સુરદાસ યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજના હેઠળ હાલમાં સહાય મેળવવાની પાત્રતા શું છે? તો મિત્રો, વિકલાંગતા દિવ્યાંગ તો ઘણા વ્યક્તિઓ હોય છે, પરંતુ 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવા વ્યક્તિઓને જ સંત સુરદાસ યોજનાનો લાભ મળવા પાત્ર છે. વધુ આગળ વાત કરીએ તો આ યોજનાનો હેઠળનો ઠરાવ છે તે મળવા પાત્ર સહાય, તો આ યોજના હેઠળ લાભાર્થીઓને દર મહિને 1000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ કઈ રીતે મેળવવો અને કઈ રીતે અરજી કરવી, તો આગળ વાત કરીએ તો સંત સુરદાસ યોજનાનો લાભ લેવા માટે કઈ જગ્યાએ અરજી કરવી, તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે e-samajkalyan.gujarat.government.in જે આ વેબસાઇટ આપેલી છે તે ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ છે, એના પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ત્યારબાદ મિત્રો, આ અરજી છે તે ઓનલાઈન ચકાસણી કરવામાં આવશે અને તે મુજબ સહાય મંજૂર કરવાની સત્તા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારશ્રીને છે. ત્યારબાદ વધુમાં માહિતી જોઈએ તો સહાય કેવી રીતે આપવામાં આવશે, તો આ યોજના હેઠળ લાભાર્થીને માસિક એટલે કે દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને તે પણ સીધા તેમના બેંકના ખાતામાં એટલે કે bank account DBT direct benefit transfer એટલે કે લાભાર્થીને ડાયરેક્ટ તેમના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને સરકારી યોજના વિશેની માહિતી માટે તેમજ ખેડૂત સહાય યોજના વિશેની માહિતી માટે gujju master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો, જેથી કોઈ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજના વિશેની માહિતી મળે અને 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓ આ યોજના વિશેની માહિતી મેળવી આ યોજનાનો લાભ લઈ શકે. ત્યારબાદ સરકારી યોજના વિશેની માહિતીમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના ખેડૂત સહાય સમાચાર વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા pmkishan યોજના હેઠળ દર 4 મહિનાના અંતરે એટલે કે વાર્ષિક 6000 રૂપિયાનો હપ્તો pmkishan યોજના અંતર્ગત આપવામાં આવે છે. તો મિત્રો, હાલમાં 26 સપ્ટેમ્બરના રોજ કેન્દ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાનો 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતની અંદર આ 21મો હપ્તો એટલે કે જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે તે હજુ સુધી આપવામાં આવ્યો નથી, કારણ કે દર 4 મહિને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, વાર્ષિક 6000 રૂપિયાની સહાય pmkishan યોજના હેઠળ આપવામાં આવે છે. પરંતુ મિત્રો, પંજાબ અને હરિયાણા જેવા પ્રદેશોમાં પૂર, વધુ વરસાદને કારણે વરસાદ પડ્યો છે, જેના કારણે પાક નાશ પામ્યા છે, પૂર જેવી સ્થિતિ સર્જાય છે. તેના કારણે 26 સપ્ટેમ્બરના રોજ તે રાજ્યોની અંદર 2000 રૂપિયાનો હપ્તો અગાઉથી આપી દેવામાં આવ્યો છે. પરંતુ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતની અંદર 21મો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે તે વિશે થોડી વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી કે ક્યારે 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. પરંતુ એક સામાન્ય મીડિયાના અહેવાલ અનુસાર અમે તમને સામાન્ય માહિતી આપીએ છીએ તો આગામી દિવાળીના તહેવાર ઉપર 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે દર 4 મહિનાના અંતરે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય છે. તો દિવાળી જેવો તહેવાર પણ આવી રહ્યો છે અને 4 મહિના જેવું અંતર પણ થઈ ચૂક્યું છે. તો 4 મહિનાના અંતરે 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં એટલે કે દિવાળીની આસપાસ 2000નો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો ઘણા ખેડૂતોને આ 20મો હપ્તાનો લાભ પણ નથી મળ્યો. તો શા માટે લાભ નથી મળ્યો તે વિશેની થોડીક માહિતી પણ જોઈએ લે. તો મિત્રો, કોઈ પણ ખેડૂત તેમનો કોઈ પણ ઘરનો સભ્ય જો સરકારી અધિકારી હોય, સરકારમાં નોકરી કરતો હોય તો તેવા વ્યક્તિઓને pmkishan યોજનાનો લાભ મળતો નથી. વધુમાં માહિતી જોઈએ તો કોઈ પણ ખેડૂતે જમીન નોંધણી કરાવી નથી તો તેવા ખેડૂતોને પણ આ 2000 રૂપિયાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. અને વધુમાં વિગતવાર માહિતી જોઈએ તો eKYC પ્રક્રિયા કોઈ પણ ખેડૂતે કરાવી નથી, આધાર કાર્ડ સાથે તમને eKYC પ્રક્રિયા કરાવી નથી, તો તેવા ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. મિત્રો, હજુ દિવાળીના થોડાક દિવસો બાકી છે, તો કોઈ પણ ખેડૂત મિત્રોએ જમીન નોંધણીની પ્રક્રિયા બાકી હોય કે eKYCની પ્રક્રિયા બાકી હોય તો તેમણે વહેલી તકે આ પ્રક્રિયા પૂરી કરી લેવી જોઈએ, જેથી આગામી જે 21મો હપ્તો જમા કરવામાં આવે જેથી તેવા ખેડૂતોને તે યોજનાનો લાભ મળવાપાત્ર રહે. તો ખેડૂત મિત્રો, આવી જ મહત્વપૂર્ણ ખેડૂત સહાય યોજના વિશેની માહિતી માટે gujju master news ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાયા રહો.
ત્યારબાદ જોઈએ તો એક નજર કરીએ આજના સમાચાર ઉપર. તો મિત્રો, ઓક્ટોબર મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. તો દર મહિનાની પહેલી તારીખે કેન્દ્રમાં એટલે કે રાજ્યની અંદર તેમજ દેશની અંદર કેટલાક નવા નિયમો બદલાતા હોય છે. તો તે નવા નિયમો જે બદલાઈ રહ્યા છે તે વિશેની થોડી માહિતી આપીએ. તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થતો હોય છે, પરંતુ હજુ સુધી ઓક્ટોબર મહિનામાં જે ગેસના ભાવ નવા જાહેર થશે તેની કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ. એલપીજી ગેસ તેમજ સીએનજી ગેસના ભાવમાં વધારો અથવા ઘટાડો નોંધાતો હોય છે. તે જેવી જ અમને માહિતી મળશે તેવી અમે આ ચેનલના માધ્યમથી તે માહિતી તમને આપશું. ગેસના ભાવની જે વધારો કે ઘટાડો થતો હોય છે તે તેમની ઓફિશિયલ જે કંપનીની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર થતો હોય છે, તેના દ્વારા અમે તમને માહિતી આપીએ છીએ. વધુમાં વિગતવાર વાત કરીએ તો ઓક્ટોબર 2025માં બેંકોમાં રજા રહેવાની છે. ઓક્ટોબર મહિનામાં ઘણા તહેવારો હોવાથી ઘણા દિવસો સુધી બેંકો બંધ રહેવાની છે, તે તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. ઉપરાંત દુર્ગા પૂજા, મહાત્મા ગાંધી જયંતિ, દશેરા, દિવાળી, ભાઈબીજ અને છઠ પૂજા જેવા તહેવારો આ જ મહિનાની અંદર આવતા હોવાથી આ મહિનામાં ઘણી બધી રજા રહેવાની છે. જેથી કરીને મિત્રો, કોઈ પણ વ્યક્તિઓને બેંકે જવું હોય તો બેંકે જાય છે, તેમને ખર્ચો પણ થતો હોય છે અને લેવડ દેવડનું કામ પણ અટકતું હોય છે, તો કામ અને પૈસા બંને બગડે છે. તો મિત્રો, ઓક્ટોબર મહિનામાં ખાસ જો કોઈ સરકારી કચેરીની કામગીરી હોય, તાલુકા સેવા સદન અધિકારીની કે જિલ્લા સેવા સદન અધિકારીની, કોર્ટ કચેરીની કામગીરી હોય કે બેન્કિંગ ક્ષેત્રની કામગીરી હોય, તો મિત્રો ઓક્ટોબર મહિનામાં ઘણી રજા આવવાની હોવાથી તમામ મિત્રોએ તે રજાઓની યાદી જોઈ લેવી અને તે મુજબ જ કામગીરી માટે પ્રસ્થાન કરવું. વધુમાં માહિતી જોઈએ તો આ ઉપરાંત બીજા અને ચોથા શનિવાર તેમજ રવિવારની પણ રજા જાહેર કરવામાં આવેલી હોવાથી બીજા અને ચોથા શનિવારે આ બેન્કિંગ ક્ષેત્રની કામગીરી બંધ રહે છે. તો તમામ બેંકોમાં કોઈ કામ હોય તો ભારતીય રિઝર્વ બેંક RBI દ્વારા બહાર પાડવામાં આવેલી ઓક્ટોબર બેંક હોલિડે લિસ્ટ જોઈને જ ઘરેથી બહાર નીકળવું.